જૂનાગઢમાં પ્રજ્ઞાચક્ષુ બહેનોએ ગરબા, સાડી વકૃત્વ સ્પર્ધા, જનરલ નોલેજ, લોકગીત અભિનયમાં દિવ્ય ઓજસ પાથર્યા. અભ્યાસ સહિતની ઇતર પ્રવૃત્તિઓમાં પણ ગુજરાતના તેજસ્વી બહેનો માટે અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે યોજાયેલા કાર્યક્રમના આયોજનોમાં પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ અને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા પ્રજ્ઞાચક્ષુ ગરબા બહેનો માટે ગરબા હરીફાઈ, સાડી હરીફાઈ, લોકગીત વકૃત્વ સ્પર્ધા, જનરલ નોલેજ વગેરે સ્પર્ધાઓનો કાર્યક્રમ યોજાયો હતો. બસો આઠ બહેનોએ આ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં ગરબા સ્પર્ધામાં પ્રજ્ઞાચક્ષુ બહેનોએ લયબદ્ધ રીતે વિવિધ સ્ટેપ કરી કોઈપણ ભૂલ વિના રજૂ કર્યા હતા. સાડી સ્પર્ધામાં પણ બહેનોએ રંગબેરંગી સાડીઓ પરિધાન કરી સ્ટેજ ઉપર ઉપસ્થિત થઈ હતી. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન શ્રીમતી પ્રવીણાબેન ચોકસી, જવાહરભાઈ ચાવડા, હરસુખભાઈ રાદડિયા, મનસુખભાઈ પોપટ, ભરતભાઈ નંદાણીયા, મેહુલભાઈ દવે, ડોક્ટર બકુલ બુચ વગેરેના હસ્તે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે વિજયાબેન લોઢિયા, જ્યોતિબેન કેશવાલા, અમુદાનભાઈ ગઢવી, સુશીલાબેન શાહ, ચેતનાબેન પંડ્યા, પુષ્પાબેન પરમાર, ચેતનાબેન મિસરાણી, જયશ્રીબેન વેકરિયા, શારદાબેન લાઠિયા, રશ્મિબેન વિઠલાણી, નિશાબેન પાનેરા, મીનાબેન સુખડિયા, ગિરીશભાઈ મશરૂ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી પ્રજ્ઞાચક્ષુ ટેરી- ચેરિટેબલ ટ્રસ્ટ અ, કન્યા છાત્રાલય જુનાગઢ આયોજિત અ, સંસ્થાના સા- સ્થાપના વિવિધ કાર્યક્રમમાં અમે પ્રજ્ઞાચક્ષુ બહેનોને વિવિધ અ, ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાંથી બોલાવવામાં આવે છે અને પ્રજ્ઞાચક્ષુ મહિલામાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર કાઢવા આ સંસ્થા દ્વારા દર વર્ષે આ કાર્યક્રમ કરવામાં આવે છે. આ સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાઝા તેમજ અ, મેઘનાથી મુકેશગીરી સાહેબ દ્વારા આ તેમનું આયોજન કરવામાં આવે છે. દરેક મહિલાઓ કઈ રીતે તેમના જીવનમાં આગળ વધી શકે તે માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમ કે વક્તૃત્વ સ્પર્ધા છે, સાડી પરિધાન સ્પર્ધા છે, તેમજ ક્વિઝ સ્પર્ધા છે. આવી વિવિધ સ્પર્ધાઓ દ્વારા કન્યાઓને નંબર આપીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આવી સંસ્થાઓ દ્વારા જે કાર્યક્રમ થાય છે તેમાં દરેક અ, ગુજરાતની પ્રજ્ઞાચક્ષુ મહિલા ખૂબ આગળ વધી શકે તેવો જ આ સંસ્થાનો મુખ્ય હેતુ હોય છે. આવી રીતે વિવિધ કાર્યક્રમો થતા રહે અને આવા પ્રમુખ અને ટ્રસ્ટી અમને મળતા રહે તે અમારા માટે સૌભાગ્યની વાત છે.
અને હું જુનાગઢમાં આ સ્પર્ધામાં આવી છું. કાલે કાલથી બે દિવસથી આવી છું અને મારું નામ દક્ષા પાઠક છે અને હું અત્યારે પોરબંદર જિલ્લા પંચાયત શાખામાં પાણી પુરવઠા શાખામાં ક્લાર્ક તરીકે ફરજ બજાવું છું. અને અમે બે દિવસથી સ્પર્ધામાં આવ્યા, અમને બહુ મજા આવી. જુદી જુદી બધી સ્પર્ધાઓ યોજાણી અને બધાને દર વખતે એકથી પાંચ નંબર અ, આપવામાં આવે છે. ઘણી બધી વસ્તુઓ પણ અમને ગિફ્ટમાં અપાય અપાય છે અને અમને બહુ જ મજા આવે છે. દર વખતે આ યોજાય છે અને હજી પણ દર વખતે યોજાતી રહે એવી અમને.
આજ રોજ લોઢિયાવાડી ખાતે ગુજરાતભરની અંધ દીકરીઓ માટે અમારી સંસ્થા દ્વારા રાસ ગરબા, એકપાત્રી અભિનય, સાંસ્કૃતિક કાર્યક્રમ, જનરલ નોલેજ જેવી છ આજે અમે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું હતું. આની અંદર બસોથી દસ દીકરીઓ અહીંયા ઉપસ્થિત રહી છે. એમાં અમદાવાદ, રાણીપ, આણંદ, મોગરી, રાજકોટ, ભાવનગર જેવા સોળ ગામમાંથી આ દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે અમે દર વર્ષે આ જુદા જુદા કાર્યક્રમ અમારા મુકેશભાઈ મેઘનાથી, શાંતાબેન, અલ્પેશભાઈ, અમારા બધાના પ્રયાસથી દર વર્ષે આવું આયોજન કરીએ છીએ અને આ દીકરીઓને પ્રોત્સાહિત કરીએ છીએ. ગુજરાતભરની અંદર અમારી સંસ્થા દ્વારા આ દર વર્ષે આવું આયોજન કરવામાં આવે છે અને આ દીકરીઓને આજે સંસ્થા દ્વારા અને દાતાઓ દ્વારા પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. એમાં થેલા, બેગ, શિલ્ડ, નાસ્તો જેવી લગભગ પંદર વસ્તુઓ આજે એને આપવામાં આવશે. આ ઉપરાંત રોકડ પુરસ્કાર પણ આપવામાં આવશે અને જે એકથી પાંચ નંબર આવશે જે દીકરીઓના, એને પણ આજે ઇનામ અને થોકબંધ ઇનામ અને વસ્તુઓ પણ અમારી સંસ્થા દ્વારા આપવામાં આવશે.
આજરોજ છેલ્લા બે દિવસથી ઓલ ગુજરાતની પ્રજ્ઞાચક્ષુ બહેનો માટે અમે પોતાનામાં રહેલી જે સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટેનો પ્રયાસ હંમેશા અમારી સંસ્થા કરતી રહી છે. તો આમાં જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરેલ છે અને આ સ્પર્ધામાં જે વિજેતા થાય એકથી પાંચ તેમને રોકડ પુરસ્કાર તેમજ જેમનો નંબર ના આવ્યો હોય તેમને પણ રોકડ પુરસ્કાર અને જુદી જુદી વસ્તુઓથી એને પ્રોત્સાહિત કરી અને અમારી જે ગુજરાતભરની જે પ્રજ્ઞાચક્ષુ બહેનો છે એ આ બે દિવસ હળે મળે આનંદ માણે અને પોતામાં રહેલી શક્તિઓને ઉજાગર કરે આવો અમારો હેતુ હોય છે. અમારી સંસ્થા છેલ્લા અઢાર વર્ષથી સતત દિવ્યાંગ એટલે કે અંધ દીકરીઓ માટે કાર્યરત છે અને આવી સ્પર્ધાઓ કરી અને અંધ દીકરીઓમાં જે રહેલી કાંઈક શક્તિ છે એને બહાર લાવવાનો હંમેશા પ્રયાસ હોય છે. આ કાર્યક્રમમાં અમારા તમામ ટ્રસ્ટીઓ, પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા તેમજ તમામ ટ્રસ્ટીઓનો ખૂબ જ સહકાર રહ્યો છે અને જુનાગઢની દાતાશ્રીની આખી ટીમ આ અમારા કાર્યક્રમમાં અમે જે આ સફળ થાય છે કાર્યક્રમમાં એનો ખાસ શ્રેય દાતાશ્રીઓને જાય છે. તો દાતાશ્રીઓનો પણ આ તકે અમે આભાર વ્યક્ત કરીએ અને તમામ ટ્રસ્ટીઓનો અને આવનાર જુદા જુદા જિલ્લાઓમાંથી જે પ્રજ્ઞાચક્ષુ બહેનો આવે છે તેમનો પણ અમે આભાર માનીએ છીએ, કારણ કે એના થકી અમારો કાર્યક્રમ ઉજળો બને છે.
શ્રી પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ કન્યા છાત્રાલય જુનાગઢ આયોજિત વકૃત્વ સ્પર્ધામાં મેં પ્રજ્ઞાચક્ષુને ઉપયોગી વિશિષ્ટ સાધનો એ ઉપર મારું સ્પીચ આપી હતી અને હું તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થઈ છું, એની મને ખૂબ જ આનંદ છે, કારણ કે ઘણી બધી કોમ્પિટિશન, ઘણા બધા સ્પર્ધકો હતા, તેમાં મને ત્રણ મિનિટ સુધી બોલવાનો તક મળી હતી અને મેં મારા વિચારો રજૂ કર્યા. તેમાં હું તૃતીય સ્થાને પ્રાપ્ત, તૃતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો, તે બદલ હું આ સંસ્થાનો પણ આભાર માનું છું. ત્રીજો.
અને આજની આ વક્તૃત્વ સ્પર્ધામાં મારો વિષય હતો સ્ત્રી પુરુષ સમાનતા. મને ખૂબ મજા આવી. બહુ જ કાઠું હતું, કારણ કે ત્રણ મિનિટની અંદર મારા વક્તવ્યને પૂર્ણ કરવાનું હતું અને સ્ત્રી પુરુષ સમાનતા વિશે તો બહુ જ બધું બોલી શકાય, પરંતુ મેં મારા સારા પ્રયત્ન કર્યા અને નિર્ણાયકોનો નિર્ણય મને ખૂબ ગમ્યો. મારો સેકન્ડ નંબર આવ્યો અને હું ખૂબ ખુશ છું. અને લગભગ ચાલીસ જેટલા સ્પર્ધકો હતા, એમાં મારો સેકન્ડ નંબર આવ્યો છે. ખૂબ ખુશ છું. Thank you.
અભ્યાસ કરીથી આવી છું અને ગોંડલથી આવું છું અને મારો અહીંયાનો બહુ જ સારો અનુભવ રહ્યો. પહેલી જ વાર હું આ કોમ્પિટિશનમાં ભાગ લેવા આવી અને ખૂબ સારો માહોલ રહ્યો અને ખૂબ મજા પણ આવી, ઘણું શીખવા મળ્યું. અને મારો વિષય હતો, ચાલીસ અમે વક્તૃત્વ સ્પર્ધકો હતા, એમાંથી સુખી જીવનની જડીબુટી મારો વિષય હતો અને મારો પ્રથમ નંબર આવ્યો અને હું ખૂબ જ ખુશ છું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.